દેવોના દેવ મહાદેવ ભોળાનાથને વિનંતી કરીએ. શું? કૈલાસ કે નિવાસી. દેવોના દેવ મહાદેવ ભોળાનાથને વિનંતી કરીએ. શું? કૈલાસ કે નિવાસી, કૈલાસ કે નિવાસી. कैलाश के निवासी, कैलाश के निવાસી, નમો બાર બાર હું આયો શરણ તિહારી, આયો શરણ તિહારી, પાર તાર તું. કૈલાસ કે નિવાસી, કૈલાસ કે નિવાસી, કૈલાસ કે નિવાસી.
ફુલવારી બી આવી ગઈ.
નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. તો બધાને શિવરાત્રિની હાર્દિક શુભકામના. તે દોસ્તાર હમણાં ડુમલાવ ગામ અને દેસાઈ ફળિયા, તે દેસાઈ ફળિયામાં ઘણા વર્ષથી હમણાં ત્યાં મેળો ભરાય થાય. તે ઓલો બધો મોટો મેળો ના ભરાય, પણ મંદિર આવે, મંદિરમાં પૂજા પાઠ કલાક બાદ આવે તે આઈતા હોય, પેલા અઠવાડિયે ભરાય ને તો થોડો થોડો ભરાય થાય. આ છે ને હમણે મેળામાં છે ને હમણાં દોસ્તાર બધા અમને લાય, અહીંયા બી મેં તુમે મુલાકાત કરાવે. તે હાજા ખાય કે આપણે ત્યાં દુકાનો વધે ને સપોર્ટ કલાક અમને લાય, તો આપણા ખાસ દોસ્તાર આવે, યુટ્યુબર બી આવે, ત્યાં બી મુલાકાત કરાય. દુકાન બી લાખેલી તો આપણે થોડું થોડું વસ્તુ બી લે, જેથી ત્યાં બી સપોર્ટ વે અને દર વરી વખત દુકાનદાર વધતા જાય. આ કરો ને બરાબર. ચાલો આજનો વિડીયો સ્ટાર્ટ કરો.
बड़ा है तेरा दायरा, हर हर
આપણી સાથે ખાસ મિત્ર છે પરેશભાઈ, અમારા મંદિરને મેળા વિશે જરાક કંઈ આપણને માહિતી ને ખાસ તો તમે અમારે અહીંયા આવ્યા, ખરેખર ખૂબ સારું કહેવાય. જેમ બને તેમ વર્ષો વર્ષો અહીં દુકાન બધા એવું કરીએ. પરેશભાઈ.
નમસ્કાર મિત્રો, અહીં ડુમલાવ તળાવ પાસે જે લોકો જાણે જ છે એમ તો આજુબાજુના વિસ્તારના, અને જીતુભાઈ બી આપણા ડુમલાવના જ છે, તો એ આજે આવ્યા છે અહીંયા. તો મેં જરાક કીધું કે જરાક આપણી ઓડિયન્સને, જે કોઈ આપણી ઓડિયન્સ હોય તો તેને જરાક મેળા વિશે બી જરાક જણાવો કે આપણા ડુમલાવ ગામમાં બી એક મેળો એવો લાગે જે મસ્ત, અને દર વર્ષની જેમ આ મેળો અહીંયા લાગે છે, તો તમે આવો અહીં મેળામાં ખરીદો. અને
ખાસ તો ભાવેશભાઈ તમે પણ, ખાસ તો તમે અહીંયા આવ્યા ને અમારે હું કે ઉમેરો કર્યો એના માટે ખૂબ ખૂબ આભાર. ને જેમ બને તેમ, જેમ કે તમે આવ્યા છે, અન્ય સાથી મિત્રો પણ આવ્યો, આપણે તો અપેક્ષા રાખીએ જેથી ધીમે ધીમે મેળો વધારે અને મોટો થતો જાય.
તો મિત્રો, દર વર્ષને જેમ આવતા વર્ષે બી આવજો, અને તમારું કોઈક એવો કોઈ દુકાન લગાવવાની કોઈ ઈચ્છા હોય તો અહીંયા બેફિકર તમે આવી શકો. અને આ એનાથી બી પણ વધારે મેળો મહત્વ બહુ મોટો બને, એનાથી મોટો મેળો થાય એવું આપણે આશા રાખીએ. તો દરેક ઓડિયન્સને અહીંયા મેળામાં પણ આવવાની બી શુભેચ્છાઓ છે, અને કોઈક તમારું કોઈ દુકાન હોય તો તે પણ લઈને આવવાની આમંત્રણ પાઠવીએ છીએ. તો વધારે ન કહેતા આટલી વાણીથી વિરામ આપું.
શિવરાત્રિને દરેક સાથી મિત્રોને ખૂબ ખૂબ શુભકામના. તો અહીંયા જે કંઈ દુકાનદાર આવે છે, ખરેખર બધી જ વસ્તુ ખૂબ સારી મળે છે. અમે તો વર્ષોથી અહીંયા પ્રસાદી લઈએ છીએ. જેમ કે તો દોસ્તાર બી અમને લાય.
હાય મિત્રો, કેમ છો બધા? મજામાં છે ને?
ને દર વર્ષે હા ધીમે ધીમે વધજા હા અપેક્ષા રાખો.
હા, સાચી વાત છે.
બરાબર. અને આની પોતાય બી કે કે દેવડું ચેનલ અહીંયા સપોર્ટ કરજા ખાસ. ને આપણે ગામમાં અમને લાય એટલે ખૂબ હાજા ખાય. દુકાન લગાવેલી વડાપાવની, તો આવીને તમે બધા ખાજા.
बखान क्या करूं मैं राखों के ढेर का।
મેળો ભરાય અપેક્ષા રાખો, આના માટે બધાએ સાથ સહકાર જોઈએ થાય, બરાબર? તું લે લે, લે લે.
નહીં થયો ભાઈ, નહીં થયો. ઉભા રે, પછી કર.
લાલ લાડુ, લાલ લાડુ.
લાલ લાડુ.
હવે વાજિંત્ર વાળા કરશનભાઈ. હવે પંચદેવ મળી રક્ષા કરો, બ્રહ્મા વિષ્ણુ મહેશ, બોલો ઉમાપતિ મહાદેવ. જય પંચાયતન પ્રભુ પંચ હર કૈલાસે જા ભોળા શંભુ દુઃખ હરશે. ઓમ હર હર ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો નારાયણી. બોલો ઉમાપતિ મહાદેવ.
પોતાની ડીશ સફાઈ કરીને ત્યાં મૂકજો. પ્રોગ્રામ અમારે સારી રીતના થઈ ગયો છે. જમવાનું ચાલુ છે, મહાપ્રસાદ ચાલુ છે.
આ જ રીતના મહાપ્રસાદનું અહીંયા આયોજન કરવામાં આવે છે. ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુ ગામમાંથી મહાપ્રસાદ લોકો જમવા આવે છે. તમે જોયું કેટલા મોટી સંખ્યામાં અહીંયા ભાવિક ભક્તો મહાપ્રસાદ જમવા માટે આવેલા હતા. આવતા વર્ષે પણ આ રીતના જ આયોજન થશે એવી આપણે શુભકામના કરવાની છે. ભાઈ, વહેલા મોડા કાંઈ નહીં, હેલ્પ કરવા માટે આવ્યા છે. ચાલે, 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 ચાલે. અહીંયા વિડીયોને આપણે ધ્યાન કરવાના છે, જેમ કે એક અહીંયા ઠંડુની લારી ચલાવતા છે એક ભાઈ છે ને આપણા ખાસ મિત્ર કિશોરભાઈ પણ છે. તો એક ખાસ અહીંયા વાત જાણવાની મળી કે જેમ કે પલસાણામાં કદાચ અમે હોતે ને પલસાણા મેળામાં ગયેલા હતા ને કદાચ અમારી દુકાન ના ચાલતે, તમારે ટેન્શન થઈ જતે, પણ કદાચ અહીંયા અમારી કદાચ દુકાન ના ચાલે તો એ અમારી ચિંતા ન રહે. એનું કારણ હું કિશોરભાઈ કહેવાનું?
કે આપણે પંચાયત ત્યાં મેળાનું ભાડું, જગ્યાનું ભાડું વધારે હોય, બરોબર, પંચાયતમાં ભરવાનું હોય, પછી બીજા આમ તેમ માંગવાવાળા આવે તે ભરવાનું હોય, બધાને આપવાના હોય પૈસા. તો
પછી જગ્યાવાળા બી આવે માંગવા.
બધા જ રીતના બધા માણસો આવે પૈસા માંગવા માટે, તો આપણને તો પરવડી નહીં, ધંધો નહીં ચાલે તો આપણો નિરાશ થવાના હોય. પણ અહીંયા ડુમલામાં એવું છે કે કોઈ જાતનો પૈસા નહીં ભરવાનો, કોઈ જાતનો કંઈ નહીં. આટલા શક્તિ આપણે જે મંદિરમાં દાન કરવું હોય તે કરી શકો તમે. ને માનો નહીં, તમારો ધંધો ચાલે ને ચાલે ને સારું એવું થઈ જ જાય કે આપણે નારાજ નહીં કરે મહાદેવ, આપણે મંદિર ભગવાન જે છે તે સારી રીતના ધંધો થઈ જાય, એ જ અમારી કૃપાને.
એટલે કિશોરભાઈ, તમે બી દુકાન અહીંયા લાખેલી, તમે ખુશ છો?
હા, ખુશ છે.
બરાબર ને? અને આપણે એક બીજા ભાઈ ઠંડુ અહીંયા વેચતા છે, એ પણ કહ્યું છે, ખૂબ સારી વાત કે ખુશ છે. હા, જે કોઈ દુકાનદાર અહીંયા આવે, દરેક મિત્રોનો નારાજ ના થવું જોઈએ ને બધાને ચાલવું છે.
નારાજ તો થાય,
ખરેખર આ ચાલ્યું છે. આવનારા દિવસોમાં પણ જે આવતા વર્ષે મેળો ભરાશે ત્યારે પણ એવું જ રહે અપેક્ષા
તમે બી આપણે એવું વિચારીએ કે અહીંયા થોડી વધારે દુકાન થાય ને વધારે પબ્લિક થાય, એના માટે બી તમે સપોર્ટ કરી શકો છો અને આવી શકો છો નવી નવી દુકાન લઈને, નવી નવી વસ્તુ લઈને તમે બી દુકાન લાખી શકો છો. ને આપણી ચેનલ કે ઢોડિયા પર બી તમે સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો.
આપણા ખાસ મિત્ર છે, સપોર્ટ કરજો. હા, તે ઓ વિડીયો આજ પૂરો કરી નાખો. પલહાણામાં જના તા પલહાણા ફરીથી જતી મેરું, બરાબર?
હા, હા.
જોહાર, આપકી જય.
જય આદિવાસી.
જય આદિવાસી.
બાર બાર હું આયો.
શુભકામના. તો આજે શિવરાત્રિ નિમિત્તે દર વર્ષને જેમ આ વર્ષે પણ એક પરિવારને આપણે મદદ કરવાની છે. નહીં ખબર આજે શિવરાત્રિ એમ? એવું કે?
અદરક, હા, ના તરબૂચ.
તો આજે મિત્રો જે બચેલું ભોજન છે એ જરૂરિયાત સુધી પહોંચાડવા માટે જઈ રહ્યા છે. આજે કાંઈ નહીં, દાળ આપી દો બસ. સૌને જોહાર, આપકી જય. શિવરાત્રિની હાર્દિક શુભકામના.